નમસ્તે, કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and sewing ચેનલમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો. જે બહેનોને ઘણા બહેનોની ઘણા ટાઈમથી રિક્વેસ્ટ આવતી, કોમેન્ટ આવતી કે મેડમ આપણે એક મીટર કાપડ હોય બરોબર, તો આપણે એક મીટરમાં કેવી રીતના કટિંગ, કટોરીવાળું હોય કે પ્રિન્સેસ હોય કે ટક્સવાળું, કોઈ બી બ્લાઉઝ હોય બરોબર, આપણે હંમેશા એક મીટર કાપડમાંથી જ બનાવતા હોય, હેવી સાઇઝ હોય કે આપણે સિંગલ કે મીડિયમ સાઇઝ હોય, તો એમાં કાપડ ઘટવાનો પ્રોબ્લેમ બહુ બધા બહેનોને થાય છે કે કાપડ હંમેશા ઘટતું હોય છે. તો આજે સુંદર મજાનો વિડીયો છે, બહુ મહત્વનો છે, તમને બહુ સમજવા અને જાણવાને જોવા મળશે કે આપણે કટિંગમાં કયા કયા ભાગ કઈ કઈ જગ્યાએથી કાઢવા, એ બહુ મહત્વનો ભાગ હોય છે. એક મીટર કાપડમાંથી આપણે બ્લાઉઝ કમ્પ્લીટ કરીને તૈયાર કરવાનું હોય છે, ઘરાગનું હોય કે પોતાનું હોય બરોબર. આપણે એક્સ્ટ્રા કોઈ કાપડ આપણે લેતા નથી ને આપણે કોઈ આપતુંય નથી, એટલે આપણે એક મીટરમાં જ તૈયાર કરવાનું હોય છે આપણે બ્લાઉઝ, કે પછી પેટર્નવાળું હોય કે પેટર્ન વગરનું હોય કે કોઈ બી સાઇઝનું હોય કે કોઈ ટક્સવાળું પ્રિન્સેસ કે ડબલ કટોરીવાળું, એ આપણે એક મીટર કાપડમાંથી કમ્પ્લીટ કરવાનું હોય છે. તો આજે તમને હું એ સમજાવીશ કે તમારે કયા કયા પાર્ટ કઈ કઈ રીતે કાઢવા, કટોરીવાળું છે તો કેવી રીતના પાર્ટ કઈ કઈ જગ્યાએ કાઢવા, ટક્સવાળું ને પ્રિન્સેસ, એ ત્રણેયનું હું તમને આજે સમજાવીશ બરોબર. બહેનોની રિક્વેસ્ટ ને કોમેન્ટ કેટલા ટાઈમથી આવે છે, તો આજે સુંદર મજાનો વિડીયો લઈને આવીશું બહેનો, તમે જોઈને શીખજો ને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. આ રીતે તમારે અવનવા ફરમાં મગાવવા હોય, ટક્સવાળા છે, પ્રિન્સેસ છે, ડબલ કટોરીવાળા કે ડ્રેસના પેટર્નવાળા, બ્લાઉઝના પેટર્નવાળા કે તમે પ્રિન્સેસ કટ કોઈ બી સાઇઝના મગાવી શકો છો. મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તમને કટિંગ ફાવતું જ ન હોય તો તમે ઘરે બેઠા ઇઝીલી કરી શકો, એટલું સુંદર કટિંગ આવશે, તો તમે ફોન કરીને મગાવી શકો છો કોઈ બી સાઇઝના. તો આપણે આજે શીખીશું બરોબર કે કેવી રીતના એને ફરમાને પાથરવો, કે તમારે એમનેમ ડાયરેક્ટ કાપડમાં કટિંગ કરવું, તો હું તમને ફરમો લઈને સમજાવું તો વધારે ખ્યાલ આવશે બરોબર. તો આ રીતે મેં એક ફરમો લીધો છે, આ આપણે ચાલીસ ઇંચનો ફરમો છે બરાબર. પાછળનો ભાગ છે, આ આપણે સાઈડ યોક છે, આ આપણે આ રીતે કટોરી બનાવેલી છે, આ નીચેનો યોક છે ને આ આપણે સ્લીવ છે બરોબર. આ રીતે આપણે બધો આખો સેટ તૈયાર કરેલો છે. આ જ રીતને તમને ફેબ્રિકમાં અમે આપીશું પાંચ ફરમા બરોબર, અલગ અલગ સાઈઝમાં. હંમેશા અમે ફેબ્રિકમાં જ આપીએ છીએ એટલે ફાટવાનો કોઈ પ્રોબ્લેમ ન થાય, તમે પ્રેસ કરી શકો, ધોઈ શકો, કોઈ તમને પ્રોબ્લેમ ન થાય, એટલે અમે આ રીતે કાપડમાં આપીએ છીએ. તો આપણે આજે હાલો શીખીએ કે આ પાછળનો ભાગ છે બરોબર, ફરમો છે, તો આ રીતે પાછળનો ભાગ ને આ ગળીવાળો ભાગ એક વખત કાપડને ફોલ્ડ કરવાનું આ રીતે તમારે, ને પાછળનો ભાગ કઈ જગ્યાએ કટોરીવાળા બ્લાઉઝમાં રાખો, આ રીતે ગળીવાળા ભાગે બરોબર.
જો તમારે પાછળ યુગ લઈ જવા હોય તો તમે ખુલ્લી ભાગે રાખી શકો, બાકી તમારે ગળીવાળા ભાગે રાખવાનો છે. હંમેશા આપણે પાછળ ઉકવાળું ઓછા બનાવતા હોય એટલે આપણે ગળીવાળા ભાગે જ આવશે, એનું ખાસ ધ્યાન દેવાનું. હવે આપણે સાઈડ યોક તો આ રીતે રાખવાનું, જે પાછળનો ભાગ રાખેલો છે ત્યાં આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે રાખવાથી તમારું કાપડ ક્યારેય નહીં ઘટે. જે રીતના હું મેથડ બતાવું છું એ રીતે કટોરીવાળા બ્લાઉઝનું હંમેશા તમારે આ રીતે કટિંગ કરતા શીખવાનું છે. આ રીતે ફર્મો પાથરીને ડાયરેક્ટ કરો કે ફર્મો રાખીને આ રીતે રહેવાનું છે. તમે જોઈ શકો છો આ આપણે સાઈડ યોક છે, નીચેનો યોક, આ સાઈડ યોક, આ પાછળનો ભાગ, આ રીતે કટોરી તમે જોઈ શકો છો. આ રીતે રાખવાથી કાપડ નહીં ઘટે તમારે સ્લીવ માટે. આ રીતે તમે જોઈ શકો છો. સ્લીવ પણ તમે લાંબી કરી શકો, દસ અગિયાર સુધી એટલું કાપડ તમારે વધેલું છે. મેં ચાલીસ ઇંચનો ફર્મો લીધો તો એ મારે એટલું કાપડ વધેલું છે, બરોબર. સ્લીવ ટૂંકી હશે તો તમારે એટલું કાપડ વધશે. તો તમારે એમાં સાઈડ આપણે જે ઉરે પટ્ટી કટ કરવાની, આપણે ગાજ બટન પટ્ટી બધું જ તમારે આમાંથી નીકળી જશે. આ રીતે આપણે પાથરવાનો છે, બરોબર. હવે એ તમને સમજાઈ ગયું. આનું માર્કિંગ નથી કરતી, હું તમને બતાવું છું કે કયા કયા ભાગ કઈ કઈ જગ્યાએ રાખવા. આ કટોરીવાળાનું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે પ્રિન્સેસ કટ જોઈ લઈએ. તો પ્રિન્સેસ કટમાં કેવી રીતના કટિંગ કરવું તે તમને સમજાવું. હવે આપણે પ્રિન્સેસ કટમાં વધારે તમારે લાંબી બાય રાખવી હોય તો આ રીતે કટિંગ કરવાનું. જેટલું તમારું કાપડ સાતી પહોળાઈ હોય એટલું કાપડને ફોલ્ડ કરવાનું. પહેલાં આ કાપડને એ છોડી દેવાનું, ડબલ ફોલ્ડ બધું કાપડ નથી કરવાનું પ્રિન્સેસ કટમાં, એ ખાસ ધ્યાન દેજો. હવે પ્રિન્સેસ કટમાં લંબાઈ આપણે જેટલી પહોળાઈ આપણી સાતી પહોળાઈ હોય એટલે એટલું કાપડ આપણે ફોલ્ડ કરવાનું, બરોબર. દસનું આપણી સાતી ચાલીસનું હોય તો આપણે બાર સુધી લઈ જવાનું. એ રીતે તમારે હેવી સાઈઝ હોય તો એ રીતે રાખવાનું. હવે એને કેવી રીતના રાખશું, કેવી રીતના કટિંગ કરશું તે તમને સમજાવી દઉં. આ રીતે તેનો પાછળનો ભાગ આવશે, બરોબર. આ રીતે પાછળનો ભાગ, આમાં તમે લંબાઈ પણ વધારે ઘટાડ કરી શકો. આ રીતે લંબાઈ હોય તોય વાંધો નહીં આવે, બરોબર. એટલી તમારે જગ્યા છૂટવી જોઈએ, કેમ કે આપણે બે ઇંચનું એક્સ્ટ્રા અહીંયા પ્રિન્સેસ કટમાં લેવાનું હોય છે એટલા માટે. આ પાછળનો ભાગ થઈ ગયો, બરોબર. આ માર્કિંગ કરી લીધું. હવે આપણે આગળનો ભાગ પ્રિન્સેસ કટમાં તો આ રીતે લેવાનું, બરોબર. તેમાં પણ આપણે એક્સ્ટ્રા બે ઇંચ રાખવાનું. જેટલી તમારી સાતી પહોળાઈ છે એનાથી બે થી અઢી ઇંચ વધારે રાખવાનું. એનું કારણ છે કેમ કે તમારે અહીં બે ઇંચ લઈને અહીંયા તમારે ડાર્ટ્સ માટે યુઝ કરવો પડશે કાપડને, એટલે એ રીતે તમારે કરવાનું. આ રીતે પ્રિન્સેસ કટનું થશે, બરોબર. હવે પ્રિન્સેસ કટમાં સ્લીવ માટે ક્યાં કેવી રીતના કાપડ રહેશે તો આ જે આપણું કાપડ છે ને ત્યાં આપણે સ્લીવ લેવાનું રહેશે. તો સ્લીવ કેવી રીતના લેશું, આ રીતે આ રીતે કાપડને ફોલ્ડ કરી લઈએ.
ને આ રીતે એનું સ્લીવ બનશે, તમે જોઈ શકો છો. એટલે તમારે જે સાઈડમાં સ્લીવ રાખતા તમારે એટલું કાપડ વધશે ડબલમાં, તો તમે અહીંયા ઉરેપ પટ્ટી, ગાજ બટન પટ્ટીનો યુઝ, કાપડનો યુઝ કરીને વાપરી શકો, બરોબર? આ રીતે થશે. હવે તમે પ્રિન્સેસ કટમાં સમજી ગયા કે કેવી રીતના તમારે કાપડ ફોલ્ડ કરીને પ્રિન્સેસ કટ કરવાનું. હવે આપણે ટક્સ વાળું, તો ટક્સ વાળામાં ફરીથી આપણે ડબલ ફોલ્ડ બધું કાપડ કરી લેવાનું આ રીતે. તમે જોઈ શકો છો મેં ડબલ ફોલ્ડ કાપડ કરી લીધું. હવે આપણે ટક્સ વાળા બ્લાઉઝમાં બેલ્ટ સાથે તો કેવી રીતના કટિંગ કરીશું તે તમને સમજાવું. પાછળનો ભાગ તો પાછળ જે ગડીવાળા ભાગે આવે તે ત્યાં જ રાખવાનો છે, બરોબર? આ રીતે આપણે પાછળના ભાગનું આ રીતે માર્કિંગ કરી લઈએ. આ તમને માર્કિંગ કરીને થોડું બતાવી દઉં આ રીતે, બરોબર? આ પાછળનો ભાગ કમ્પ્લીટ થઈ ગયો. હવે ટક્સ વાળા બ્લાઉઝમાં શું કેવી રીતના કરીશું તો આપણે નીચેનો યોગ એ આવે, બરોબર? તો આ યોગ રાખી દીધો, બરોબર? આ સાઈડ રાખો કે આ સાઈડ, ગમે એ સાઈડ રાખી શકો તમે. આ આપણો નીચેનો યોગ થઈ ગયો, બરોબર? આ રીતે આ રીતે થઈ ગયું. હવે આપણે ટક્સ વાળું બ્લાઉઝ છે તો એને આ રીતે રાખીશું, બરોબર? આપણો આગળનો ભાગ છે એ સાડા બાર થી તેર ઇંચનો આવે, તો એ ખુલ્લા ભાગે આ ખુલ્લી સાઈડ છે, બરોબર? ત્યાં આપણે રાખવાનું, એ આગળનો ભાગ નીકળશે આ રીતે. તમે જોઈ શકો છો સાડા બાર, એને આ રીતે કાઢવાનું. તમે સમજી લેજો કેવી રીતના હું તમને બધાય પોઈન્ટ સમજાવું છું, એકો એક પોઈન્ટ સમજજો. આ રીતે આગળનું ગળું થશે, આ રીતે આપણો આ આગળનો પાર્ટ થઈ ગયો. તમે જોઈ શકો છો આ ટક્સવાળા બ્લાઉઝનો આ નીચેનો યોગ ને સ્લીવ આપણે તમે અહીંયા આ જગ્યાએ પણ કાઢી શકો અથવા તમે અહીંયા પણ કાઢી શકો, બરોબર? એટલું કાપડ વધેલું તમારું, તમે આમાં લાંબી સ્લીવ થઈ શકે તમારી. તમે જોઈ શકો છો આ રીતે સાડા નવ દસ સુધીની તમારે સ્લીવ થઈ જાય, બરોબર? ને આ રીતે કરીશું તો તમારે વધારે આમાં લંબાઈ પર લઈ શકીશું. આ રીતે દસ સુધીની તો દસ સુધીની તમારે આવી જાય આ રીતે. તમે જોઈ શકો છો આ રીતે આપણે આ સ્લીવનું પણ માર્કિંગ કરીને બતાવી દઉં. આ રીતે આ રીતે થશે. તમે જોઈ શકો છો ઇઝીલી મેં તમને બતાવ્યું. આ બધા કાપડ વધેલું છે તેમાં તમે ઉરેપ પટ્ટી ને આ ગાજ બટન પટ્ટી, આમાંથી ની ગાજ બટન પટ્ટી થઈ જાય. જે આ પટ્ટી નીકળે ને એમાંથી તમે ગાજ બટન પટ્ટી કરી શકો.
આ રીતે તમને ઇઝીલી મેં સમજાવેલું કે કટોરીવાળા બ્લાઉઝનો કયો કયો પાર્ટ કઈ કઈ જગ્યાએ લેવો, પ્રિન્સેસ કટમાં કેવી રીતના કટિંગ કરવું ને ટક્સવાળું એકદમ સરળ રીતે તમને સમજાવ્યું. આ રીતે કટિંગ કરવાથી ક્યારેય તમારું કાપડ નહીં ઘટે ને તમને કોઈ પ્રોબ્લેમ નહીં થાય, સ્લીવમાંય ઘટવાનો પ્રોબ્લેમ નહીં થાય. એવી રીતના સાડીના પાર્ટમાં ઘટે તો કેવી રીતના કરવું એક એવો પણ વીડિયો લઈને આવશે, એની પણ રિક્વેસ્ટ બહેનોની આવે છે. તો તમારે આ રીતે ફરમાં મગાવવી તો જરૂર કોલ કરજો, પરફેક્ટ ફિટિંગ આવશે. મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરજો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો અને લાઇક કરજો, કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વીડિયો તમને કેવો લાગ્યો. આ વીડિયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.